છઠ્ઠા દિવસે કંસની મોકલેલી રાક્ષસી ક્રૂર માયાવી, કંસની મોકલેલી રાક્ષસી આવી છે પૂતના. કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની. પૂતના આવી છે. કંસે એટલા માટે મોકલી છે કે જે દીકરીને લઈને વસુદેવજી પાછા ગયા, કૃષ્ણને ત્યાં પધરાવ્યા, દીકરીને લઈને ગયા. એ દીકરી જેવી દેવકીના ગોદમાં આપ્યા કે તરત જ એની મેળે ટોપલો ત્યાંથી અદૃશ્ય થયો, જેલના દરવાજા બંધ થયા, જે ઊંઘી ગયા હતા એ જાગી ગયા અને ઓલી દીકરી પણ દેવકીના ખોળામાં રડવા માંડી છે. સેવકોએ જઈ સમાચાર આપ્યા. કંસ દોડતો આવ્યો, દીકરાને બદલે દીકરીને જોઈ વિચાર કરે છે, આઠમા પુત્રની વાત હતી, આ તો પુત્રી છે, આ તો દીકરી છે. નવાઈ લાગી છે. દેવકીએ કહ્યું કે ભાઈ, આ તો લાગે છે દીકરી છે અને દીકરીને મારવી એ મહાપાપ છે. હે ભાઈ, અને મારીશમાં. કંસે કહ્યું કે દીકરી હોય તોય ભલે ને દીકરો હોય તોય ભલે, મારા કાળને હું છોડીશ નહીં. દીકરીને આંચકી એના બે પગ પકડી અન દિવાલમાં પછાડવા માટે જ્યાં માથા ઉપર ફેરવે છે, દિવાલમાં પછાડવા જાય ત્યાં તો હાથમાંથી છટકી આકાશમાં ગઈ છે. ચાર ભુજાવાળા ભદ્રકાલીનું રૂપ પ્રગટ થયું છે અને ભદ્રકાલીને જોઈ કંસ વિચાર કરે છે. ભદ્રકાલીએ કહ્યું કે હે દુષ્ટ દુરાચારી, હે પાપ બુદ્ધિવાળા, ધારું ને તો તને હમણાં જ મારી નાખું, હુંકાર માત્રની અંદર તને મારી નાખું, પણ મને આજ્ઞા નથી, તારી કોઈ હેસિયત નથી, પણ આ તો પરમાત્માની આજ્ઞા નથી. છતાં તારો ઘમંડ છે તો તને કહી દઉં, તને મારનારો ક્યારનો જન્મી ચૂક્યો અને વ્રજમાં પહોંચી પણ ગયો. તારાથી તાકાત હોય તો ગોતી લે અને મારી શકવાની શક્તિ હોય તો એને મારી બતાવ.
પણ એ નક્કી છે કે તું સાવધાન રહેજે, એ ક્યારે આવે ને ક્યારે તારું ગળું પકડે હવે કંઈ નક્કી નથી. કંસે પછી તો રાક્ષસોની સભા બોલાવી, શું કરવું જોઈએ? દરેકે સલાહ આપી, મહારાજ એવું કરો, તમારો કાળ વ્રજમાં ગયો છે, પણ વ્રજમાં કયા ઘરે કયું ગામ એ કંઈ ખબર નથી. એક કામ કરો, વ્રજ તો આખો પ્રદેશ છે, કોઈ ગામનું નામ નથી, આખો પ્રદેશ છે. જેમ ગુજરાત છે, જેમ સૌરાષ્ટ્ર છે, એમ વ્રજ આખો પ્રદેશ છે. કંસે હજારો રાક્ષસોને તૈયાર કર્યા, એમાં પૂતનાને પણ મોકલી કે જાઓ, આજથી આઠ દિવસમાં જેટલા બાળકોના જન્મ થયા હોય એને બધાને મારી નાખો. હજારો રાક્ષસો ગયા, અનેક નિર્દોષ બાળકોની હત્યાઓ કરવામાં આવી. આ પૂતના પણ બાળકોને રમાડવાના બહાને દૂર લઈ જાય અને ઝેર લગાવીને આવી છે, સ્તન ઉપર ઝેર લગાવીને આવી છે ને બાળક જેવું માને જેમ પૈપાન કરવા માટે જાય એમ આ તો ઝેર લગાવીને આવી હતી. બાળકને ઝેરનો સ્પર્શ થાય એટલે બાળક તરફડી તરફડીને મૃત્યુ પામે. આ રાક્ષસો આવા જ હોય ને. એ જ રીતે કૃષ્ણને મારવા આવી છે. સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરીને નકલી સુંદરી બનીને આવી છે. દુર્જનો કેવા હોય છે, ઉપરથી નકલી સજ્જન બનીને આવે, ઉપરનું જેટલું હોય ને સજ્જનતા બધી નકલી હોય, એટલા નમ્ર વિનમ્ર તમારા પગ પકડે, પણ એ વેતરણમાં હોય કે ક્યારે પગ પકડીને પછાડું. નકલી સુંદરી બનીને આવી. યશોદાજીને કહ્યું, તમારા દીકરાને રમાડવા આવી છું, આશીર્વાદ આપવા આવી છું, લાવો તમારો કનૈયો. હજી તો માં કઈ વિચાર કરે એ પેલા તો કનૈયાને આમ લઈ જ લીધા, ભગવાનને આમ તેડી જ લીધા. યશોદા વિચાર કરે હું હમણાં આપું આપું, ત્યાં તો આમ ઝપટ મારીને લઈ લીધા. જરા સારું ન લાગ્યું, આવું કોઈ કરે?
યશોદામાને એમ થયું ઠીક છે, કોઈ હશે અકલ વિનાની, ઘણાને એટલો વિવેક ન હોય, એટલી સમજ ન હોય, અધૂરી બુદ્ધિવાળી કોઈ હશે, એનામાં એટલો વિવેક ન હોય કે આમ ન કરાય. પણ આ જ સંજ્ઞા હતી, આ જ પરિચય હતો. ભોળા યશોદા સમજી ન શક્યા. કૃષ્ણને ગોદમાં લઈ પૂતના બેઠી છે. જેવા કૃષ્ણને ગોદમાં લીધા, ભગવાને આંખ બંધ કરી અને ભગવાને આંખ બંધ કરી એટલે પૂતનાએ બધાને કહ્યું, કનૈયો સૂઈ ગયો છે, મારા ખોડામાં એને સૂવું બહુ ગમે છે, જાઓ બધા અહીંયાથી એને સુવા દો. જાઓ ગોપીઓને કહું તમે થોડી વાર તમારા ઘરે જાઓ અથવા તો અહીંયાથી દૂર વયા જાઓ, કનૈયો સૂઈ ગયો છે, એને થોડી વાર શાંતિ સુવા દો. ગોપીઓ ત્યાંથી દૂર ગયા. યશોદાને પણ કંઈ કામ આવ્યું તો અંદર ગયા. જેવું એકાંત મળ્યું એટલે પૂતનાએ એનું મૂળ રૂપ પ્રગટ કર્યું. કૃષ્ણના સામે આંખો કાઢતી કહે છે કે હે દુષ્ટ બાળક, હું તને મારવા આવી છું. જેમ મા બાળકને હૈયે લગાવે એમ કૃષ્ણને લઈ અને પોતાના હૃદયે જે ઝેર લગાવીને આવી છે એ ઝેર પીવડાવવાની કોશિશ કરે છે. ભગવાન તો જેમ મા બાળક બાળક જેમ મા પાસે પૈપાન કરે એમ ભગવાન એનું ઝેર પીવા લાગ્યા છે. ભગવાન બધું ઝેર પી ગયા પછી તો પૂતનાના પ્રાણ પીવા લાગ્યા છે. પૂતના વિચાર કરે કે ઘણા બાળકોને માર્યા પણ આ કંઈક જુદો છે. એનું તેજ, એનું ઓજસ, ભગવાન એના પ્રાણ પીવા લાગ્યા અને પૂતનાને આંખે અંધારા આવ્યા, ચક્કર આવવા લાગ્યા, આખું જગત ફરવા માંડ્યું. પૂતના વિચાર કરે કે આવા ચક્કર કોઈ દી નથી આવ્યા, આવા આંખે અંધારા કોઈ દી નથી આવ્યા. સમજી ગઈ, હું જેને મારવા આવી છું ને એ જ છે કંસને મારવા આવેલો વસુદેવ દેવકીનો આઠમો બાળક. કૃષ્ણને કહે છે હું તને ઓળખી ગઈ છું. ભગવાન કે બહુ સારું, ઓળખી ગઈ તો, પણ તું કંસને કેવા જાત, તું કંસને કેવા જાત તો તું એને કહી શકીશ ને. તારો પ્રોગ્રામ તો અહીંયા જ પૂરો છે, આ તો તારો તારા બેસણા ઉઠમણાનો પ્રોગ્રામ છે.
એકદમ કૃષ્ણને પોતાની છાતીથી દૂર કરવાનો પ્રયત્ન કરે છે. ભગવાન કે મને કોઈ છોડાવી ન શકે એવી પકડી છે. કૃષ્ણને કહે છે મને છોડ, મને છોડ. ભગવાન કે મારું નામ છે રણછોડ, રણછોડ, હું છોડું નહીં, તને છોડું? તારા માટે તો જન્મ લઈને આવ્યો છું. હે દુષ્ટ બુદ્ધિવાળી, હે પાપ બુદ્ધિવાળી, અત્યાર સુધી તે કેટલા નિર્દોષ બાળકોને માર્યા, સેંકડો બાળકોને માર્યા. આજે આજે એની સજા તારે ભોગવવાની. અન ભગવાને એકદમ એના પ્રાણ પીવાનું શરૂ કર્યું. પરિણામ એ આવ્યું, મૂળ રૂપ પ્રગટ કરી આકાશમાં ઉડી વિકરાળ રૂપ ધારણ. કેવડું રૂપ હતું એનું ભાગવતમાં લખ્યું છે, છ ગાવ, છ ગાવ, એક ગાવના ત્રણ કિલોમીટર થાય, ત્રણ સવા ત્રણ કિલોમીટર થાય, તો છ ગાવનું શરીર છે તો કેટલા કિલોમીટરની પૂતના કેટલા કિલોમીટરની થઈ? છ ત્રણ અઢાર, એક ગાવના ત્રણ કિલોમીટર, છ ત્રણ અઢાર કિલોમીટરનું એનું શરીર છે. કેવડી વિકરાળ હશે? અઢાર કિલોમીટર તો એનું શરીર છે. હવે અઢાર અઢાર કિલોમીટરની પૂતનાને છ દિવસનો જન્મેલો છ દિવસનો બાળક મારે તો એ બાળક કેવો? અઢાર કિલોમીટરની વિકરાળ પૂતનાને ભગવાને મારી તો કનૈયો કેવો? એકદમ ચીસો પાડે છે. ભગવાને કહ્યું છોડું નહીં. અન પછી તો આકાશની અંદર જ એના પ્રાણ ગયા છે. દેવોએ પુષ્પની વૃષ્ટિ કરી છે, ભગવાનનો જય જયકાર કર્યો છે. બોલીએ બાલ કૃષ્ણ લાલ કી જય. પૂતનાનું શરીર પૃથ્વી પર આવે છે. ભગવાને પવનને કહ્યું કે જોજો આ ગામ ઉપર ન પડે, નહીતર આખું ગામ ભાંગશે.
આ જેના ઉપર પડશે ને ગામના ગામ ભાંગશે. આમ ગોકુળ ઉપર પડવાની હતી. ભગવાને પવનને આજ્ઞા કરી, પવને એનું શરીર આમ ફેર્યું છે. આ બાજુ જ્યાં જંગલ હતું, જ્યાં વન હતું, એના ઉપર એનું શરીર પડ્યું છે. પડતા મોટો કડાકો થયો અન હજારો વૃક્ષો પડ્યા છે. બોલીએ બાંકે બિહારી લાલ કી જય. બ્રજવાસીઓ દોડ્યા, શું થયું શું થયું? અરે આ તો પૂતના રાક્ષસી છે, આપણા કૃષ્ણને મારવા આવી હતી, આપણા કૃષ્ણએ પૂતનાને મારી છે. ઓહો, આ છ દિવસનો કનૈયો અવડી મોટી પૂતનાને મારે, કોઈને વિશ્વાસ નથી આવતો. અવડા છોકરામાં આટલી તાકાત. પછી તો એના શરીરના ટુકડા કરી એને અગ્નિદાહ આપ્યો છે. વ્રજમાં ખબર પડી આ બધું કંસનું કામ છે.